27 વર્ષ જૂનો પગપાળા સંઘ અંબાજી ખાતે નીકળ્યો. નડિયાદથી અંબાજી પગપાળા સંઘ વાજતે ગાજતે ઢોલ નગારા સાથે નીકળ્યો. શ્રી શક્તિપીઠ પગપાળા સંઘ નડિયાદ ભાવસારવાળાથી છેલ્લા 27 વર્ષથી અવિરત નીકળે છે. મા અંબેની આરાધના કરતા લગભગ 70થી 100 સભ્યો આ સંઘમાં જોડાયા છે. નડિયાદ, ખૂટજ, રાજકોટ, બિલોદરા અને અમદાવાદના લોકો આ સંઘમાં જોડાય છે. આ સંઘના સ્થાપક પ્રફુલભાઈ ભાવસાર અને પ્રમુખ વિક્રમભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ પદયાત્રા સંઘ સફળતાનું પ્રતીક બન્યું છે. આ સંઘમાં અત્યાર સુધી 11 નવચંડી, 4 વર્ષ આનંદના ગરબા, શોભાયાત્રા જેવી વિવિધ ઉજવણી કરવામાં આવે છે. ભાદરવા સુદ આઠમના દિવસે મા અંબેના ધામે 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવે છે. અંબાજી મુકામે ભાદરવા સુદ નોમની ધજા અંબાજી મંદિરના શિખર પર અર્પણ કરી મા અંબેના આશીર્વાદ પ્રાપ્ત કરી આ સંઘ સંપન્ન થાય છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અંબાજી પરિસર ગુંજી ઉઠે છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પરિચય.
મારું નામ આશીષ ભાવસાર છે. હું શક્તિપીઠ પગપાળા સંઘ જે છેલ્લા 27 વર્ષથી અવિરત ચાલતો નીકળે છે નડિયાદ ભાવસારવાડથી મા અંબાના મંદિરેથી, હું એની સાથે જોડાયેલો છું અને છેલ્લા 12 વર્ષથી ત્યાં હું પણ પગપાળા યાત્રા કરી આવેલો છું. અને ત્યાં અમે રસ્તામાં આ રીતે માતાજીની ધૂન બોલાવતા બોલાવતા અમે અંબાજી ધામે પહોંચીએ છીએ. ત્યાં અંબાજી ધામની અંદર ઢોલ નગારા સાથે માતાજીને વાતે ગાતે શિખર નિશાન ત્યાં અર્પણ કરીએ છીએ. અને છેલ્લા 4 વર્ષથી હું પાણીની સેવા સાથે પણ આ સંઘની સાથે જોડાયેલો છું.
નામને પરિચય.
મારું નામ પ્રફુલભાઈ ભાવસાર, રસિકભાઈ ભાવસાર ગુજરી ગયા.
કેટલા વર્ષથી આ સંઘ કાઢો?
અમે લગભગ 1996થી પદયાત્રા સંઘ ચાલુ કર્યો. ખેડા જિલ્લાના નડિયાદ સિટી અને નડિયાદ સિટી બહારના ગામડાના આજુબાજુ ગામડાના વત્તા રાજકોટથીના ઘણા લોકો 175 માણસનો સંઘ અમે 1996થી ચાલુ કરેલ છે. આ સાથે અમારા ભાઈ છે વિક્રમભાઈ દેસાઈ, એ સંસ્થાના પ્રમુખ છે અને હાલ તેઓ પ્રમુખ પદ તેઓ અત્યારે સંભાળે. અને દર અમે ભાદરવા સુદ દ્વાદશી અહીંથી સંઘ પ્રસ્થાન કરે છે માતાજીનું શિખર નિશાન સાથે. અને અગિયારસ, ભાદરવા સુદ અગિયારસ, ત્યાં અમારું માતાજીના શિખર ઉપર 52 ગજનું નિશાન અમે સમર્પિત કરીએ છીએ. અને દરેક તમામ પદયાત્રિકોની મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. જય અંબે.
આ સંઘમાં કેટલા વર્ષથી નવચંડી થાય છે? શોભાયાત્રા કેટલા વર્ષથી?
અમે શોભાયાત્રા લગભગ 11 વર્ષથી અમે નવચંડી યજ્ઞ અમે પરિપૂર્ણ કર્યા છે. 25 વર્ષ પૂરા કર્યા, વચ્ચે 2 વર્ષ અમારા કોરોનાને લીધે અમારો સંઘ પહોંચી નથી શક્યો, તો આ વર્ષ અમારું 27મું વર્ષ છે.
આપનું નામ ને પરિચય.
જય અંબે. હું ગૌતમ કંસારા છું અને પગપાળા સંઘ અંબાજીથી, નડિયાદથી અંબાજી 18થી 19 વર્ષથી નીકળેના આ એનું સંઘનું સંચાલન આ 27મું વર્ષ છે. એ સંઘમાં ઘણી શાંતિ અને સારું સમૃદ્ધ, ઓછામાં ઓછી 11 કે 12 નવચંડી કરી અને દર 2-3 વર્ષે આનંદનો ગરબો ને એ રાખીએ છીએ અને પગપાળા ચાલતા જવામાં અમને કોઈ તકલીફ નહીં ને માતાજી અવારનવાર બધા બોલાવે છે અને અમે વર્ષોથી જઈએ છીએ. જય અંબે.